અમરેલી પાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ 1, ભાજપ 1. અમરેલી પાલિકામાં ભાજપ કોંગ્રેસે વિજય ઉત્સવ મનાવ્યો. અમરેલી પાલિકામાં ભાજપના વોર્ડ નંબર 5માં કોમલબેન રામાણી વિજેતા. અમરેલી પાલિકામાં વોર્ડ નંબર 7માં કોંગ્રેસના માધવીબેન જાનીનો વિજય. મુસ્લિમ મત વિસ્તારમાં ભાજપે મુસ્લિમ ઉમેદવાર ઊભા રાખવા છતાં હિન્દુ મહિલા ઉમેદવારની જીત થઈ. કોંગ્રેસે એકતામાં અનેકતાના સાથેનો સંદેશ આપી મોહબ્બત કી દુકાન ખુલી હોવાનું જણાવ્યું.
અમરેલી નગરપાલિકાની વોર્ડ નંબર 5ની પેટા ચૂંટણીનું આજે રિઝલ્ટ હતું. ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને પેટા ચૂંટણીની અંદર ઉમેદવાર બનાવી હતી. સૌ મતદાતા ભાઈઓએ મને સારી એવી લીડથી જીતાડી અને નગરપાલિકાની અંદર એક કમળનું પુષ્પ મોકલ્યું છે, તો મારા મતદાતા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી ભારતીય જનતા પાર્ટીએ જે મને સહકાર આપ્યો, મને તક આપી, એ બદલ મારો ભારતીય જનતા પાર્ટી પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વોર્ડ નંબર 7ની અમરેલી નગરપાલિકાની પેટા ચૂંટણીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર માધવીબેન રાજનભાઈ જાની 865 મત ભવ્ય મતે વિજયી બન્યા છે અને ગુજરાતમાં વોર્ડ નંબર 7ના મતદારો એક સંદેશ આપ્યો છે કે વિવિધતામાં એકતા એ અમારી સૌથી મોટી તાકાત છે. ભાજપે ત્યાંથી એક મુસ્લિમ ઉમેદવારની ટિકિટ આપી હતી, જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એક બ્રાહ્મણની હિન્દુ દીકરી ત્યાંથી લડતી હતી. તો વોર્ડ નંબર 7ના તમામ મુસ્લિમ બિરાદરો અને તમામ ભાઈઓએ એક હિન્દુ દીકરીને જીતાડી અને આખા ગુજરાતમાં એક સંદેશ આપ્યો છે કે અમે જ્ઞાતિ જાતિના વાડામાં નથી માનતા, અમે કોમવાદમાં નથી માનતા, અમે રાષ્ટ્રવાદમાં માનીએ છીએ. ભારત છે એ અમારા માટે સર્વોપરી છે, બંધારણ છે એ અમારા માટે સર્વોપરી છે અને આ મોહબ્બતની દુકાન ગુજરાત રાહુલ ગાંધીજીએ જે મુહિમ ઉપાડી છે આખા ભારતમાં, તેને અમરેલીમાં મોહબ્બતની દુકાન ખુલી છે અને આવતા દિવસોમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતમાં પણ વિધાનસભા, લોકસભાની ચૂંટણીમાં સમગ્ર રાજ્યમાં મોહબ્બતની દુકાન ખુલશે.